લ્યો, કાળી ચૌદસ આવી ગઈ. લ્યો ખેંગરજી, લ્યો.
હા.
કાળી ચૌદસ આવી ગઈ.
અલ્યો, ખબર હે મને.
તો સામાન લાયો ને?
સામાન તો આ બધું આવી રહ્યું મેલ્યું આ.
સાધવા જવાનું હોય આપડે.
હું મંગાવ્યું તમે?
12 તીથ નું ચવણું. તો પછી સેવ મમરા.
તે મમરા તો બધું જ છે.
લેબો. અગરબત્તી.
હા, અગરબત્તી.
તો હેડો, તો આપડે હવે જઈશું.
પણ મેં શું કહેતું?
હા.
એને ઘણી મોટા મોટા ભૂત આવે તો શું કરવાનું મારે?
આપણે ઓછું બંધ કરીને બધું હવન કરવાનું.
મને બી તમારી પાછળ બે મને આવડતું નહીં કશું.
તમને આવડે કે ના આવડે, મી કમ એમ કરવાનું તમને. શું કીધું?
હા, પણ કઈ જગ્યા પર જવાનું આપણે એમ તો કહો મને.
આપણે તો ગાડી મોટું હે, મસોન હે. ઈન ગાડી હવન કરવાનું હે. બધો ભૂત તો આવશે.
હા.
મોટા મોટા ભૂત આવશે.
બે ભૂત તો ઓમ કરીને પકડી લો. હા.
ભૂત આપણે નહીં જોવાના. ઓછો બંધ કરીને ઓમ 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 એમ કરવાનું.
કામ કરવાનું. મને એક લોક તો કહો એટલે મેં તો જેમ બોલું.
ઓમ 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 ઓમ.
મને તો એ નહીં આવડતું.
એ તો મી ખાડે. તમારે તો કશું કરવાનું નહીં, ઓછું બંધ કરી દેવાની.
મને તો પેલો ડાયલોગ જ આવડે.
કયો?
બહુ રીસડ એ જ ડાયલોગ આવડે.
યાર, આજે તો સાધવાનું તમે કશું કરતા ના, મને તો ભૂત આવે બીક લાગે.
અરે, આ કઈ સડેલા આપણે?
આજે આ તો કાળુભાઈ બહુ પીવાઈ ગયું એવું નથી લાગતું.
તમને દેખાતું, મને તો કશું દેખાતું નહીં. કઈ હું તમારે પછાડી પછાડી આવું.
એટલે આજે શું થયું છે?
મધરો દારૂ પી દારૂ
ના
સોરી.
નથી કોમનું યાર. પીતે ના આવડે તું શું કરવા પીવું?
મારા મેટર થઈ જાય એટલે મેં કીધું, પણ આજે
નહીં કરવાની યાર, આપણે સુધરી જાય છે યાર.
બસ બસ, પડો કઈ.
આપણે આજે શું થયું લ્યા?
મને કશું દેખાતું નહીં. આ તો 14 થી એવું લાગે, 14 થી.
કાળી ચૌદસ થી ને
હે.
તો હાલા આજે તો હું કશું કાઢ્યું નથી ને.
ભૂખ તો મને લાગી.
હાલા પીપીન તો સાચી જાય ને આપણે.
બહુ થઈ ગયું, આજે દેખાતું નહીં. 14 થઈ દાંતા નાતા ચાલે પૂ તો.
કશું નથી લે, આ વાત નથી તારી જોડે.
એવું તો આ તો ના બીક લાગે પણ મને.
દીવાનની આપણે તો ઓફિસ જ કશ પીને જ
બોલો કોણ આજે તો મને. અમુક લોકો
અલે
કોણ ભૂપલો ભૂત લે.
અરે બબલુ ભૂત અમારી જોડે હું ખાવાનું હતું, તું અમારી જોડે આવ્યો યાર.
તમારી જોડે શું લેવા?
તમે એકલા એકલા પીને આયા લે.
હા, પીને જઈએ અમે એકલા નહીં, બે જણા હતા.
અમે તો પીને જ આવીએ ને લ્યા. કંટાળેલો.
મારે પણ પીવું પડે દારૂ.
એવું એમ?
તારે પીવું હોય તો જા, તારા પૈસા લઈને પી જા.
તારે 10 રૂપિયા આલવા હોય તો હાલ લે, અમે પી આવીએ.
એ પણ લાગી છે લ્યા.
અલે ભૂખ લાગી હોય તો જઈને મર ને જા, તું ખા જા.
અલે તું પોપલા ભૂત ન કહું લે.
પેલા બુ આવું આયા તા તો હજાર લે.
અલે આ ભોપલા ભૂત તને શું કહું? આ અમે તું ક્યાંય ને તાર જોડે ખાવાનું હોય તો હમણાં લે.
આ મોસું સોટી ગયા.
મને થોડો બીક લાગી, ભાગવા દો પેલા.
તું હું જોઈને આવ્યો છું મારી જોડે.
આયા.
Na festa do fim de semana, só rolê bom.
હરજી લ્યો.
બોલો ને લાલજી.
અગરબત્તી હરગા લ્યો.
તમે જો પેલા લેવા વાળા મોકલો આગળ, કાકા ઉકાઈ જશે.
લેબા વાળા ભાઈ ઊભા થઈ જાઓ.
હા,
શું કરું? બોલો બોલો તમે.
લેબુ કાપે બે ફાડો બનાવો.
એનો બે ફાળીઓ કરી નાખો.
અરે આ બે ફાડીઓ કરી દીધે લેબાનું ભરજ. હા,
ઊભા તો છો ભાઈ.
ઊભા થઈને કરો યાર.
આવું પડશે
હા, ભૂતોનો ભરોસો નહીં.
એવું લો કરી દીધે, શું કરું હવે?
ચાર રૂપિયા તમને દઉં.
ચાર બે તમે બે ફાડીઓ કર્યા.
બસ આમ છૂટો.
ચાર નાખવું પડે તો.
અલગ અલગ નાખો એમ ને.
લે લાલજી, નાખી દીધો હવે.
બસ યો.
આમ તમે અગરબત્તી જો ઉપર જો ગોળ ગોળ ફેરવીને ગોળ ગોળ કરી નાખો એટલે કોઈ અંદર ના આવવા આપણા કુંડા. હજુ આજે હું પીવું મને
ઓલો કાકા ઓલો.
લાલજી, ઠંડી જતરી ગોળ ગોળ ભરી દેજે ભાઈ. હરગાવજી
ઓમ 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 ઓમ.
તો ભાઈ પડી ગઈ આદે નહીં કરવાનું.
એટલે ઉભરો તો ખરો લે ખેંગરિયા, તું એ યાર જબરો મોળે છું.
આજે બધી શક્તિઓ લઈ લેવાની આપણે, રાજ કરવાનું હોય.
એટલે ખેંગરિયા લેવા કોણ આ
લાલજી, મેં શું કહેતો, એવું જાદુ કરજો ને એવું જાદુ, આ તો મેં સરપંચ બની જ જાઉં.
સરપંચ ને હું સરપંચ બનવા આવ્યું તો ગમે તે કરો વાત.
પતી ગયું આજે.
આવું હું એવું થાય.
પતિ અગરબત્તીઓ એક મગર રોપી દે બધી. આમ રોપ ને ભાઈ.
ખેંગરિયા તું યાર બંધ થા ને, મને જીવ મારું.
હા, તમે મંત્ર મારો,
ઠંડી લાગે હ ને.
મંત્રી મારો, મંત્ર મારો ને યાર.
ઓલું મનસલા માલ નહીં યાર તું
અરે મારું મંત્ર મારું.
મને બીક લાગે તો મળી લીધું તો.
પેલું બાતચીતનું ચોણું હાલે નહીં.
હે
પેલું કાજુ કતલી ને લાયો હું હાલે એમ કહું તા.
ના, મને તો બીક લાગે, મેં નાડું.
અરે લાવો આ બાજુ આલો તો ખબર પડે મને.
હાલો જબલો મોળે છે ક્યાં ગયો, કઈથી આવ્યો છે?
હું તો ના આવું તો મારા અંગાત ભાઈ.
હાલો
જો ભાઈ કુંડાની બહાર જતો નહીં. હા
લે લે
બીક લાગે કાકા.
ભાઈ તો મોટા મોટા ભૂત રે.
અલે ઓય
થોડું આલજો, બધા ના હાલતા.
પોસ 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 ના કરજે.
કાકા હું ખમા.
એટલે મય આલવાનું પેલા તા પછી ખાવાનું. હા તું એ જબલો મળે.
લાલજી, લાલજી, મેં દે થોડુંક.
હવે બધા ચાલ. ઓમ
પોચ પોચ ને બે ચાર પોચ. આ પછી પેલી મજા આવે શું ગાડી
ઓલી હું થાય લે?
ખબર નહીં, ઉપર એવું લાગે મને તો.
ભૂત ભૂત બસ ખબર હે.
હા, શું કહું?
હો હો ઉપર હે.
ભૂત બસ ખબર હે. તા તો તમે આલો પેલા, મારા નહીં હાલું કશું.
ખુશ હોય એટલે બસ ખબર હે ભાઈ.
આ હું થાય લે?
તમે
કશું ના થાય લે, તાલ પર વાલી મિલ નંબર.
કાલે સરપંચ બની જાય ને મી.
હા હા, લે વન પોત પાલે વાલી મિલ નંબર.
પણ તું નહીં દો ઓય.
મને તો નહીં આવડતું.
હે ભૂત દાદા, લે તારું ખાવાનું લે.
ઓય ઓય ભલે સગાઈ ચાલ દે, પણ એ તું નહીં દે તો મારે પૂછવું પડશે. તું ગાવાનું શરૂ કરી દે.
અને આ બધું બાલ મિલ દો. આ તારી નામે સળે બૂટ આવશે, આ તો ખાવા,
અરે આટાડી મૂકી દો, આટાડી મૂકી દો.
આ તો બધું ખાવા આવશે બૂટ.
હેલ્પા મેલો યાર, આપણે મેલો.
અને તમે યાર બોલ બોલ ચોની હું
અલે ઓ આ કરી આની હું લે.
હા કઈ હો.
હવ લે.
સારું તાજી હોય બેન બેન હાલ દે તારે.
વેન જોઈએ લે તારે.
હા લે,
હા તો લે પકડ ભાઈ વેન તારું.
આઈ ગયું લે.
આવ્યું ને?
હા હા.
હા તો તમે મંત્ર બોલો લે, ઓછો બંધ કરીને બોલો તમે તમારે. અને જો કોઈ પણ આઈને પહાડ આગળ બહાર રાડો પાડતા હોય તો સેજ પણ ઓસ ખોલતા લગર તમારી હડા હતરવાની બેહી જશે લે.
હમ. પણ મને તો ટેવ ખોલવાની.
ઓસ ના ખોલે ભાઈ, લગર ઓસ મારવા લાયક નહીં રમતું ભાઈ.
ઓલી બોલો.
ઓમ
રોમ
રોમ ઓમ.
રોમ. મને તો બહુ રીસડ હે.
મને તો ન ગમે,
ઓમ.
મને ના રાગ આવે, મારું તો મને જ નહીં લાગતું, મને તો ગમતું જ નહીં. આવું કેમ થાય લે? અરે યાર, કુક આવે એવું લાગે છે.
ભાઈ મંત્ર બોલ તું, મને બીક લાગે.
પુષ્પારાજ
मैं झुकेगा नहीं साला.
મી આવું હું લ્યો.
मंत्र बोलना यार.
झुक जाएगा रे,
किसके सामने?
तुम सबके सामने झुक जाओगे रे.
ये दोनों पुष्पा है, छोटा पुष्पा बड़ा पुष्पा, नहीं झुकेगा.
अरे पुष्पा हो तो हम सिंडिकेट के मालिक हैं.
ઓય ઓય, હું કે તને ક્વાર્ટર ચડાઈને પડો હું.
हम्म?
અલે સ્વાહા કરો.
ક્વાર્ટર લા, ક્વાર્ટર ચડાઈને જ ફરો હું.
હા તો હા ભાઈ. અરે થોડું થોડું નાખો ભાઈ, બોલ આવ્યો નહીં.
ક્વાર્ટર ચડાઈને જ ફરો હું.
ઉઠાવો ફરી સ્વાહા.
વાહ
ક્વાર્ટર ચડાઈને જ ફરો હું.
આજુબાજુ ભૂત આવે તો સ્વાહા.
વાહ
ક્વાર્ટર ચડાઈને જ ફરો હું.
અરે ગમે ત્યાં આવે ત્યાંનું સ્વાહા.
વાહ
ક્વાર્ટર ચડાઈને જ ફરો હું.
તારી માને સ્વાહા,
વાહ.
તારા બાપાને સ્વાહા.
તારા દાદાને સ્વાહા,
તાર ભાઈને સ્વાહા,
અરે ઘેર ઘેર સ્વાહા.
મારું નામ
તાર બહેને સ્વાહા.
અરે કૂતરાની જેમ સ્વાહા.
સ્વાહા.
ધૂળો થોડુંક બધા ભેગા થઈ સ્વાહા.
મને તો તને આવડતું.
અરે હુનો હુનો દુનિયા ભાઈ.
એમને માથું લાવું ચાલશે?
ના ચાલે લ્યા.
મને નહીં આવડતું.
તને નહીં આવડે તો ભાઈ તારી હોન ભૂતળી વેસે લો.
બીક લાગે કુંડા બે હાડ્યો કાકુ એ.
તોય ભાઈ થોડું ધૂળ.
મારી કૂતરીને સ્વાહા.
ધૂન તાર કાકાને હમતા ધૂન.
મને ને પેલું યાદ આવ્યું, ચા પીવું કે સિગરેટ પીવું, પણ મને કઈ થતું જ નહીં. ખબર નહીં.
લે તું બીડી.
બીડી તો નહીં રાખો.
અલ્યા જો લ્યા, હવે મંત્ર બોલતા જજો લે.
હા.
અને હું શીખાડીને તમે એમ બોલજો ભાઈ.
બોલો.
તું બોલજે કાળી ચૌદસ, એટલે એકદમ કાળી ચૌદસ ના બોલે, તું બોલજે કાળી અને તું બોલજે ચૌદસ આઈ. અને આ મંત્ર જાપ કરતા રહો અને ગમે ત્યાં આઈને પાછળ હલાવે કે પાછળ ખંખેરે કે સડા ખખડા કે પાયલ ખખડાવે, ગમે તે ખખડાવે, પણ તમારે વસ ખોલવાની નહીં એક નહીં. જો વસ ખોલી તો તમારે હડતર નહીં બેસી જાય ભાઈ. હું જાહું, તમે ધ્યાન રાખજો બધા. સમજ્યા લે તમે?
હા લે, હા.
બોલો.
જેમ બોલવાનું કોટો બોલો જોઈએ.
કાળી કાળી કાળી.
ચૌદસ.
ખોટું હોય લ્યા.
મેં કાળી કાળી બોલે.
ભાઈ ઓલા કાળી બોલવા કીધેલું મેં, પણ તારા શબ્દ જ બોલવાનું. બોલ ફરી.
કાળી કાળી.
ચૌદસ.
કાળી કાળી.
ચૌદસ આઈ.
કાળી કાળી.
ચૌદસ આઈ.
કાળી કાળી.
ચૌદસ આઈ.
બાલાસિનોરમાં.
કાળડી આઈ.
કાળી કઈ આવે? કાળી કાળી.
અરે કાવડી આઈ. બોલ લે.
કાળી કાળી.
ચૌદસ આઈ.
કાળી કાળી.
ચૌદસ આઈ.
અલે બેટા, શાંતિ રાખો તમે બે.
મચી આઈ.
તું બોલ લે કાળી કાળી ના બોલ લે, તું ચૌદસ બોલ લે પેલો.
કોણ ચૌદસ બોલે?
પેલ બાજુ વાળો ભૂવો બોલે લે.
હા.
બોલ લે.
ચૌદસ.
કાળી કાળી.
ચૌદસ.
કાળી કાળી.
બોલતા રહો ને હું જાહું.
ચૌદસ.
ચૌદસ.
કાળી કાળી.
ગમે તે ખખડાવો તો બીતા નહીં.
ચૌદસ.
ચૌદસ.
બાલસિંદર.
મમતા સોની આઈ.
અરે મને યાર એવું આવડે યાર, હું કરું તો?
લાલજી, મને બે કુક મારી જતી પાછળ.
આવું ચોથી આવા ખબર નહીં, પણ હવે જો.
મંત્ર બોલું હું. કાળી કાળી.
ચૌદસ.
કાળી કાળી.
ચૌદસ.
બાલાસિનોમાં.
ચૌદસ.
બાલાસિનોમાં.
કારુડી આઈ.
કારુડી ના આવે.
ચૌદસ આઈ.
કાળી કાળી.
ચૌદસ આઈ.
કાળી કાળી.
બાલસિંદરમાં.
મમતા સોની આઈ.
બાલસિંદરમાં.
મમતા સોની આઈ.
કારુડી નથી. કાળી કાળી.
ચૌદસ આઈ.
મારું મન જોણે કાળી આવી ગયું. મને તો રોવું આવે.
તું બોલ બોલ મંત્ર બોલ.
કાળી કાળી.
ચૌદસ આઈ.
કાળી.
બધા મી એક નામ કોણ એનું નામ બોલે ને તો ભૂત જત રહેશે. ભૂત ગામા બોલું. તું કાળી કાળી બોલ.
બોલ. કાળી કાળી.
ચૌદસ આઈ.
કાળી કાળી.
ચૌદસ આઈ.
કાળી કાળી.
બાલાસિનોર મચી આઈ.
કારુડી આઈ.
હા, બધા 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 બધા. બાલાસિનોરમાં.
કારુડી આઈ.
કારુડી તો જી.
બસ સ્ટેન્ડમાં.
બસ સ્ટેન્ડમાં જી ઓ નહીં જોઈ.
બેરેલી.
એટલે જો કારુડી નો હું ભૂત આવે ને એટલે આમાં મમતા સોની નામ લે.
એટલે મારે ખાવું હે લે.
અલે ફેર બાજુ પડ્યું એટલે એવું.
પેલા પોંગા પડી રહ્યા તી પછી કાજુ કતરી પડી રહી છે લે.
બીજું ના લાય ને.
અલ્યો 12 30 નું ચવન લાવ્યો છે.
કેટલા ચીજ નું લે? અલ્યો બંધા 2020 નું 2020 લાય.
હું તો જાઉં ને.
ગમે હે ને? કાળી કાળી.
તું ખાઈ લેજે લ્યો.
કાળી કાળી.
ચૌદસ આઈ.
કાળી કાળી.
ચૌદસ આઈ.
બાલાસિનોરમાં ચી આઈ?
કારુડી આઈ.
મમતા સોની નહીં આઈ?
ના.
ભૂતના મમતા સોની ગમે.
વિક્રમ ઠાકોર આવે તો જ મમતા સોની આવે લે.
ખાવું પડશે યાર, ભૂખ લાગી મને.
અલ્યો હલા, હું એ કંટાળી ગયો હું લ્યા. હારું ખાવું પડશે, ભૂખ લાગી.
એ જઈએ તો ખરા ગમે તે.
કોક તો આલુ શાકતું હશે.
તો તાર ભૂત મળી ગઈ.
ભૂત મળી ગયા. ભૂત મળી ગઈ.
આજે ભૂત આપણું નામ મળે, ભૂતની તાકાત નહીં, આપણું કશું કહેવાય નહીં આજે.
તું તો આવા નહીં અમને યાર, પેલા જેવું નથી ભેળા માર.
અરે ના બી તો હું કોઈ નહીં.
થોડો દારૂ પી ગયો મને, તું મને ભૂલી ગયો કહું લે.
ના ભૂલું, તું બનતો નહીં. અરે પડું નહીં, તું મને દેખાય બધું.
આ ભાઈ બનતો રે. આ ભાઈ બનતો રે.
તું બનતો, હું આપણે ભૂખ લાગી નહીં તો જઈએ. આ દેતા લગડા, દેતા લગડા.
ભૂત તો કેમ સાથ મારો તું
છોડી ગઈ.
કારિયા હંગાત નહીં ગઈ તને.
દૂરથી સલામ.
દૂરથી સલામ.
દૂરથી સલામ.
કાળી કાળી.
ચૌદસ આઈ.
કાળી કાળી.
ચૌદસ આઈ.
અંબાજી જવાનું હે?
ના.
ચમ લ્યો?
અલે કુક આવે નહીં કાવા.
હું તો અમદા. કાળી કાળી.
ચૌદસ આઈ.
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 કાળી કાળી. કાળી કાળી.
ચૌદસ આઈ.
કાળી કાળી.
ચૌદસ આઈ.
કાળી કાળી. કાળી કાળી. કાળી કાળી. કાળી કાળી.
ચૌદસ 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 આઈ.
કાળી કાળી. કાળી કાળી. કાળી કાળી.
ચૌદસ આઈ.
રાજપૂત દરવાજે.
ચૌદસ આઈ.
રાજપૂત દરવાજે.
ચૌદસ આઈ.
રાજપૂત દરવાજે.
કારુડી આયલી.
રાજપૂત દરવાજે.
રોઈ આયલી.
કાળી કાળી જડી.
હવે કઈક જત રહી.
કાળી કાળી.
ચૌદસ આઈ.
કાળી કાળી.
ના આવું વાત કરી.
અલ્યો તુમા ખાવાનું ખાહે.
અલે ચંપલે મારા મન તું.
ભૂખ લાગી હે.
કાઢવાનો આપણે.
કાળી કાળી. કાળી કાળી.
ચૌદસ આઈ.
કાળી કાળી.
ચૌદસ આઈ.
બાલાસિનોરમાં.
કાર્યો આયો.
બાલાસિનોરમાં.
કાર્યો આયો.
શક્તિ ટોકીમ.
કાર્યો આયો.
શક્તિ ટોકીમ.
કાર્યો આયો.
શક્તિ ટોકીમ.
કાર્યો લે.
શક્તિ ટોકીમ.
પેલો કાર્યો આયો.
શક્તિ ટોકીમ.
કાર્યો આયો.
હજુ ઠંડા પણ આવેલો હજી?
આવેલો જ ને.
તો કઈ આવેલો?
હે?
કઈ આવેલો?
સ્ટાઇલ અડ્ડાના ઓપનિંગમાં.
સ્ટાઇલ અડ્ડા કઈ આવ્યું?
ખબર નહીં લ્યો.
કાલે સ્ટાઇલ અડ્ડામાં જઈએ.
ના લ્યો.
કાળી કાળી.
કારુડી આવી.
કાળી કાળી.
કારુડી આવી.
કાળી કાળી.
કારુડી આવી.
કાળી કાળી.
બસ સ્ટેન્ડ વાળી.
દોરી દોરી.
બસ સ્ટેન્ડ વાળી.
કાળી ચૌદસ.
કાલે આવી.
કાલે આજે શું કાંઈ આપણે?
My. બુઆ પોણી કલવા
જતા બુઆ મારા.
લાલ્યા.
લ્યો, એક બેવફા ગીત ગા તું.
લાલ્યા.
બેવફા ગીત ગા.
ઓ ખેમા.
બેફા ગીત ગા આજે.
મારે ખાવાનું જોઈએ લ્યો.
લ્યો, ગાને.
લ્યો, બધું એને જ પડ્યું હલ્યું.
પણ તું ગાયન ગા, ગાયન ગા.
એ કાકાને બીક લાગે એટલે એમ કરે.
અલ્યો, મારે
આજ દિવાળી.
કાલે દિવાળી. બધા મી કહો.
ઓય, મારે લાવા.
એકલા રહ્યા. આગળ.
અરે હું ભૂત આવ્યો લ્યા. ઉર્રી બાબા.
એક
આ રહ્યા.
વળી અમે
એકલા રહ્યા.
અયો, હાલે તો અયો, હાલા. અયો, ખેંગરિયા. તું ખેંગરિયા.
મીના આવું, મીના આવું, મને તો બીક લાગે.
ખેંગરિયા, પણ આ તો જો કોણ હે?
મને મીના આવું, મારા જોવું નહીં કશું. મમતા સોની જ જોઈએ. મારે નહીં જવું કશું, કારી બારી કઈ નહીં જવું.
તો હાલા ખેંગરિયા.
મારે કશું નહીં જોવું. મારે ભૂત ભૂત નહીં જોવું.
અરે ખેંગરિયા.
અલ્યો, અલ્યો.
આ તો પેલો બંટો હે અને પેલો કાળિયો હે.
અલ્યો, તમારી. તમે ચોથી આઈ?
તમે એમ કરો.
બોલો. તમે ચોથી આઈ?
તમે શું કરવા આયેલ? ઓ મારા.